ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં કિન્નર પિયુમાસી દ્વારા આયોજિત સમૂહ લગ્ન વરસાદના વિઘ્ન વચ્ચે પણ સંપન્ન કરાયા. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં કિન્નર પિયુમાસી દ્વારા માતા પિતા વિનાની 11 દીકરીઓના સમૂહ લગ્ન ભવ્ય આયોજનમાં કરવામાં આવ્યું હતું. જોકે આજે અચાનક જ કુદરતી આફત આવી હતી અને ભારે પવન સાથે વરસાદ પડતા લગ્ન સ્થળે મંડપ ઉડી ગયા હતા અને અવ્યવસ્થા સર્જાઈ હતી. જોકે આમ છતાં પણ સમૂહ લગ્ન અન્ય સ્થળે ખસેડી 11 દીકરીઓના લગ્ન વિધિવત પૂર્ણ કરવામાં આવ્યા.
જય મેલડીમાં. અમે ચૂલવાળા મેલડીમાં ગ્રુપ અને અમારા પીયુમાં એમના ગ્રુપ તરફથી આજનો જે અમારો જે સમૂહ લગ્નનું આયોજન હતું એ ચાલુ છે અને દીકરીઓ પરણાવી છે. થોડોક વરસાદના વિઘ્નના કારણે અવ્યવસ્થા થઈ, પણ અમારા બધાનો એક ભાવ હતો કે અમારી દીકરીઓના લગ્ન કરવાના, એટલે અમારો લગ્નનું આજનું આયોજન ચાલુ છે. અને આવતીકાલના પ્રોગ્રામની જાહેરાત અમે થોડી વાર રહીને અમારા પછી ગ્રુપમાં અમે જાહેરાત કરશું. આજે અમારી ભેળે મેલડી છે, હતી અને કાયમ અમારી ભેળે રહેશે એવો અમને ભાવ છે. બોલો મેલડી માતની.
જય માતાજી, જય મા મેલડી. હું ભાવનગર કુંભારવાડામાંથી પીયુ માસી બોલું છું. આજે 5 દિવસનો અમારે પ્રોગ્રામ હતો, જાહેર પ્રોગ્રામ હતો. અમે 11 દીકરીઓ જે માવતર વગરની દીકરીઓના સમૂહ લગ્ન કર્યા હતા. તેમાં આજ કુદરતી આફત આવતા એ સમૂહ લગ્નને અટકત કોઈ અમે થવા દીધી નથી. કોઈ પણ અમે વ્યવસ્થા કરી અને 11 11 દીકરીના અત્યારે પરણેતર શરૂ છે. અને કાલનો જે કાંઈ પ્રોગ્રામ અમારો હતો એ અમે આગળ કહેશું કે પ્રોગ્રામ શરૂ છે કે નહીં, કારણ કે કુદરતી આફતમાં કોઈનું હાલવાનું નથી. જય માતાજી, જય મા મેલડી. અને ભાવનગરની જનતાને એટલું હું કહેવા માંગુ છું કે આવા ને આવા મને કાર્ય કરાવતા રહ્યો, સાથ દ્યો, સપોર્ટ દ્યો, બસ. જય માતાજી, જય મા મેલડી.